મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા હતા બ્લોગ, એના ઈચ્છા થઈ ગઈ હતી ગાયનો શીરો ખાવા, તો બનાવીને ગાય ઓલી શીરો તૈયાર કરી દીધો અને ગાયને જો ખવડાવ આલી દીધો, બરોબર. અને ગાય તો હમમાં છે એ અહીં જો, તો બે ગાયોને અમે આલી દીધો શીરો ખવડાવવા ઓલે. આજે ઈચ્છા થઈ ગઈ એટલે શીરો બનાવીને ખવડાવી દીધો, બરોબર. તો જોઈ શકો ગાય ખાય છે, બરોબર. ધરાઈને શીરો, બે ગાયો હતી, બે ગાયોને મેળ દીધો, તો બે બે ગાયો ધરાઈને શીરો ખાઈ લીધો. જો ગાય મારે સરસ મજાની ખાય છે. થોડો તડકો લાગે પણ એ ખાવાના ટાણે કઈ ભૂખના કારણે ભૂખ લાગે એટલે કોઈ તડકો છાયલો દેખાય નહીં, બસ આપણને ખાવાનું જ છું જ, બરોબર. અને અમે જો ઘર વાંકેલું હોય, ઘરની બહાર બેઠા, એટલે ઘરની બહાર નહીં, એવું બહારથી વાંચ્યું છે અને બહાર એમની બેહાઈ ગયા. ખાલી ઈચ્છા થઈ ગઈ એટલે ભૂલ બેહાઈ ગયા, કોઈ નહીં ગાડી બાટી નહીં મેલે આમાં. હમ તો તો ગાયને ખવડાવું હતું તે કીધું આપણો બ્લોગ બનાવી દઈએ, બરોબર. ચાંદલો બનાવવાનો હતો એટલે બનાવી દીધો બ્લોગ. લગભગ ગા ખાઈ રહ્યા આવીએ. હમ અને મારા બાજુવાળા જોયો તે તડકો ખાઈ તે સોયો સોયલા નહીં જતા, તડકા બેસી રહ્યા. તડકો બહુ ના આવે, આંખો ખાઈ ઓખોમાં તો પહેલાં ખુલતી જ નહીં, જો આંખો ખુલતી જ નહીં, એના કારણે ગાય લગભગ ખાઈ રહી હોય. પેલી ગાયે ખાઈ લીધું હો, જો એને શીરો કમ્પ્લીટ ખાઈ લીધો. અને આ ગાય થોડી રાગ રાગ ખાય, વાંધો નહીં, આપણે એને ખવડાવી દઈશું. ખાઈ લીધું લગભગ, જો હા કમ્પ્લીટ ખાઈ લીધું તો હા. હવે તો ગાય ભાઈ ચલો શીરો ધરાઈને ખાઈ લીધું. તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં લાઈક કરવાનું, શેર કરી દેજો, બરોબર. તો આપણે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી મિત્રો.